સો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે ફ્રેશ થઈ ગયા, ઉઠી ગયો. અત્યારે કેટલા 9:30 વાગી ગયા. ના દરિયામાં હોય તો 6 વાગે ઉઠવું પડે, અહીંયા 9-10 વાગી જાય, આમાં કંઈ નક્કી ન હોય. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમારે તેજલબેનની પરમ દિવસ ડિલિવરી થઈ ને અમારે તેજલબેનને એ બેબી ગર્લ આવી, નાની એવી ઢગુડી. તમે જોઈ રહ્યા છો. ટકુ ટકુ કેમ છે ભૂરી? તો અત્યારે હું જઈ રહ્યા છે મારા નવા મકાને, કેમ કે નવા મકાને થોડુંક કામ કરવાનું બાકી છે, પાણીનો ટાંકો ગોડવાનો છે. તો તડકો એવો પડે છે ને મને બળ પડે. તો ગાડી લઈને પપ્પા ગાડી લઈને ખેતર ગયા તો એ નિરણ લેવા ભાગી ગયા. તો ઓલી ગાડી છે એ ગાડી લઈને જવાનો પ્લાન છે. તો એ ગાડી નથી લઈ જવી કે આગળ પપ્પા આગળ આવી જાય ને પછી જામ નવા મકાને. હું ને ઉમેશ. તો મિત્રો ફાઇનલી આપણે ટાર્ઝન આવી ગયું. તો સમુદ્ર લુટેરા ટાર્ઝન લઈને ફટાફટ નીકળીએ. અત્યારે જવાનું છે પહેલાં નવા મકાને. નવા મકાને સીધા ભાગ્યો વણાકબારા. વણાકબારા જવાનું છે, રીલ્સ બનાવવા જવાનું. રીલ્સ બનાવવાનું કારણ એવું છે કે ભાઈ તું મારો દરિયો સમુદ્ર ફિલ્મ આવી છે ને, તો એની રીલ્સ બનાવવાની છે. એટલા માટે આગળ એક ભાઈબંધ છે આપણે ઉમેશ, એને લઈ અને સીધા નીકળી જાઉં વણાકબારા. ના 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 કેમના જાવ
ક્યાં?
જોઈને કે લુગડા?
હા,
તો મિત્રો મારા મમ્મી અત્યારે કપડાં ધોઈને વહી આવ્યા, ચશ્મા બસમા પહેરીને એન્ટ્રી પાડીને. હું જાંસ વણાક બારા વિડીયો બનાવવા.
તો ઓલું ગોડવું ને.
હા એ ગોડવાનું છે પછી ગોડા. હો
હા, સાધનની એમ રાખજે, નિરાતની હાક છે.
હા.
બમ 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 બમ. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે નીકળી ગયા. મારા ઉમેશભાઈ આવી ગયા મારી સાથે. તો આપણે રીલ્સ બનાવવાની છે, તું મારો દરિયો, એના મારું શૂટિંગ કરવા માટે બે જઈએ. તો અમારી સાથે લઈને નીકળી ગયા. થોડુંક મોડું થઈ ગયું, સવારમાં વહેલું જવાનું હતું, પણ હવે જઈએ, હવે કેમ થાય જોઈએ. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે વણાક બારા આવી ગયા છે. ઓલો ભાઈ સીન લે છે ને, અમારો ઉમેશભાઈ, ને હું અહીંયા આવી ગયો છું. તો બોટું બોટું ને બધી જો અહીંયા વણાકબારામાં પણ ઝાઝ્યું બોટું છે. ઘણી બોટું ચડાવી દીધી છે ને ઘણી પાણીમાં છે. હવે એ બધી ચડાવવાની જ થાય હમણાં થોડોક સમયમાં, 10-15 દિવસમાં બધી બોટું સડી જાય. વેકેશન પડી ગયું છે ને બોટુવાળાને, એટલા માટે. ઓલો ભાઈ મને ગોતતો ગોતતો આવે, હું એને ગોતતો ગોતતો આકોર જાઉં છું. જો જો, એ મને ગોતે સાડી જોઈ છે. જો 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 ગોતે. જો મિત્રો, આ બોટ ચડાવે છે, ચડાવે છે, હું ઉતારે છે. જો અમે આ રીલ શૂટ કરવા તો બોટ અમે ઊંચી ચડાવી, આ લોકો પાણીમાં કાઢીને ઊંચી ચડાવી દીધી. ને આ ભાઈ સીન લીધા લીધ થયો છે. એક નંબર રીલ બનાવવાનો લાગે છે. તો મિત્રો, અત્યારે અમે ફાઇનલી નાગવા આવી ગયા. દરિયાનું થોડુંક સીન લેવાનું હતું એટલા માટે. પણ અહીંયા સીન લેવામાં તો હવે દુનિયાની પબ્લિક છે. જો હવે અહીંયા અમારે સીન કેમ લેવું કંઈ ખબર નથી પડતી. બધા નાવા બધા બાંધી ગયા છે. આમાં તો આમાં ખારા પાણીમાં તો 9 મહિને નાયા, આમાં નાવાની હું આ લોકોને મજા આવતી હોય કે નહીં ખબર. તો ખારા પાણીમાં બાટી બોલાવે. અમે તો ભાઈ ખૂબ નાયા, એટલે ભાઈ આપણે તો મજા ન આવે. પગે પલાળવાનું મન નથી થતું. જો આ ભાઈ પગું પલાળે, કેમ કે એ ભાઈને એમાં દરિયાને થોડુંક શૂટ લેવાનું છે. તો હવે અમે આગળ આમ પબ્લિક નથી ને એ બાજુ જાઉં, એ બાજુ થોડુંક સીન લેવું પડે. આયા તો બધા બહુ માણસો છે એટલા માટે નાવા આવે ભાઈ. આમાં જો અહીંયા બધી સુવિધા છે, બોટિંગ ને બોટિંગ ને આમાં તમને ધોડાવીએ ને રખડાવીએ ને ઉડાડીએ ને બધું કરીએ. નાગવા આવો ફરવા ભાઈ, નાવા ધોવા મજા આવે ફરવાની. ને અહીંયા અમદાવાદ રાજકોટ, અમારે અમદાવાદ રાજકોટની એ બે સિટીની પબ્લિક તો વધારે અહીંયા નાગવા જ આવે ડ્રિંકિંગ કરવા. એકાદું ઠપકારીને પછી ખૂબ ના નાય ને પછી શનિ રવિમાં રખડીને વહી જાય પાછા.
હું મારો. તો મિત્રો અત્યારે ઓલા શું કહેવાય જોર સરના જોર ગરમ લઈ લીધા. ઓલા ભાઈને ના પડે બનાવવાનું ના પડે તો એ લોઠાઈને બનાવ્યા. એટલે અમારે પાણીની બોટલ. તો ફાઇનલી હવે ખાઈ લઈએ તીખા તીખા કેરી બેરી નાખી.
કેરી ક્યાં નાખી અહીંયા?
મારો ઓલામાં તો આવી જો અહીંયા અમારે પાજીને મજા કરે. <laughs> તો મિત્રો અત્યારે ફાઇનલી થોડુંક શૂટ કરી લીધું છે ને તડકો ગજબનો છે. તો અમે બે આવું તડકાને તપી ગયા, ત્યાં બેઠી ગયા સાંયે, તાળિયાના સાંયે. તો મિત્રો અમને એક મને વિચાર આવે છે કે તું મારો દરિયો છે એ સોંગ ઉપર મારે સોંગ બનાવવું છે. તો આ અમારા ડાયરેક્ટર આ ભાઈને, પ્રોડ્યુસર ને ડાયરેક્ટર ને આ ભાઈ છે અમારે, એ કે આપણે સોંગ બનાવીએ, બરાબર? તો તમે બધા કોમેન્ટ કરી દેજો કે સોંગ બનાવો વિજયભાઈ, એટલે વિજયભાઈ કાલથી ચાલુ થઈ જાય, લુગડાની બે ત્રણ જોડી લઈને વહી જાય સીટ શૂટ કરવા, શું કહેવાય શૂટ કરવા. તો તમે બધા સપોર્ટ કરો મને ફૂલ, તો આપણે સોંગ બનાવીએ. હાલો પાકું ગજબ ગજબ કરી નાખીએ. સોંગ અપલોડ કરો એટલે પછી ગુજરાતમાં ફેલાવવું પડે તો થાય, બાકી તો પછી તમે યાર કોઈને મોકલો નહીં તો પછી યાર બેઇજ્જતી થઈ જાય યાર આપણી.
હાલો એ ભાઈ, તું કાલે ફ્રી છે?
તમારે બધાને મોકલી દેવાનું થાય સોંગ બનાવવું એટલે, બરાબર?
એટલે મારે છે ને એક મ્યુઝિક વિડીયો બનાવવાનો છે.
તમારા સપોર્ટની જરૂર છે તો બધા ફૂલ સપોર્ટ કરજો મારા કલેજાઓ, બરાબર? આઈ લવ you આખી યુટ્યુબ ફેમિલીને બધાને.
એટલે એમાં છે ને, એટલે તારે ડ્રોન શૂટની જરૂર પડે એટલે.
તમે બધા મને પાછલા વિડીયોમાં ફૂલ સપોર્ટ આપ્યો યાર.
હે, એટલે જો લોકેશન છે મારે એક ઘોઘલા છે અને આ એક.
તમે બધા મારા કલેજાને મારા ફેફડા છે યાર. તો મિત્રો અત્યારે રેતીનો ફેરો આવી ગયો છે. તો રેતીનો ફેરો મંગાવ્યો હતો ને તો એ આવી ગયો છે. તો અમે જઈએ છીએ હવે નવો મકાને, પાણીનો ટાંકો બનાવવાનો છે ને એટલા માટે. તો મારા મમ્મી મારી સાથે આવે. તાલપત્રી લઈ લીધી છે, ઝળકો, કેમ કે રેતી એથી નાખીએ ને તો વિખાઈ જાય એટલા માટે. આ છે અમારા ગામની ગલીઓ. મારો દરિયો.
એમાં ઝળકાય ને ખાલી કરેલો છે ને એટલે. ક્યાં છે આ રેતીનો ફેરો? આપણો રેતીનો ફેરો છે. તો મિત્રો ફાઇનલ અમે ઝળકો પાથરી દીધો ને હવે આગળ ઠેલવી દઈએ. આ ઠાટું તો ગયેલું નહીં, તો અહીંયા પાણીનો ટાંકો બનાવવાનો પ્લાન છે. તો મિત્રો ફાઇનલી રેતીનો ફેરો ઠેલવી નાખ્યો. થોડાક ધાંધિયા થઈ ગયા, સળકો બળકો ને બધું પાથર્યું. એટલે મારો પ્લાન શું છે ભાઈ કે આ જે અમારી વેહરી છે ને, આ સાલી અહીંયા પગથિયા આવી જાય અને અહીંયા આ બધું ઢકાઈ જાય, અહીંયા બધી બાલ્કની જેવું બની જાય. તો અહીંયા આમાં પાણીનો ટાંકો બનાવવાનો પ્લાન છે ને, અહીંયા ઢાંકણું રાખી દઉં આ બારીની નીચે, અહીંયા ઢાંકણું ખૂણામાં નાખી દઉં ને એટલે કોઈને નડે નહીં. પહેલાં અહીંયા બનાવવાનો પ્લાન હતું બાજુમાં, તો હવે પ્લાન ફેરવી નાખ્યો, અહીંયા અંદર બનાવવાનું કેસ. તો આમાં થોડો ખર્ચો બચી જાય ને આમાં અંદર થઈ જાય. તો ઓલે પરેથી અહીંયા સુધી એટલામાં પાણીનો ટાંકો બની જાય. તો આ બધું હવે કાઢવું પડીએ બધું કાંકરાને. ને આમાં તમને કંઈ પ્લાન કોઈને તમને કોઈને હુજે તો કહેજો, તો આમાં કંઈક આપણે પ્લાન ફેરવ્યું. આ મેન રૂમ છે, હા બે ટીવી ને બીવી ને બધું આવી જાય, આ એ સોફા આવી જાય, આ પાપડી પીડીના કાટખૂણામાં. પછી ઓલો એક બેડરૂમ બનીએ, આ બેડરૂમ બનીએ, એક આ રૂમ ને એક કિચન. હવે આ રૂમ બેમાં એક કિચન બનાવવાનું છે, કાંક તો આ બનાવ્યું, કાંક તો આ બનાવ્યું, બેમાં એક કિચન બનાવવાનો પ્લાન છે. પસવાડે બાથરૂમ ને એ પસવાડે બનાવવાનું છે. અહીંથી સીડી નીચે એટલા માટે દરવાજો રાખે, તો અહીંથી દરવાજો એટલે અહીં પગથિયા બનાવી નાખ્યું ને આખો સાઈડમાં બાથરૂમ બનાવી નાખ્યું ને અહીં કપડાં ધોવાનું ઓલી બનાવી નાખ્યું ચોકી, ના કપડાં ધોવાનું ને બધું ત્યાં પસવાડે આવી જાય, નાવા ધોવાનું બધું કમ્પ્લીટ. ને પછી ફરતો ડેલો મારી દઉં અહીંયા.
એટલે આપણું અહીંયા બધું કમ્પ્લીટ થઈ જાય. થોડોક સમય લાગીએ બનાવવામાં, કેમ કે આપણી પાસે પૈસા નથી મિત્રો. ને આમાં ભાઈ સામાનને બામાનને બધું બહુ મોંઘું આવે, સિમેન્ટનો ને ભાવ અત્યારે, પથ્થરનો ને ભાવ, રેતીનો ભાવ, કાંકરી. તો હું કહે કે આપણે ભાઈ થોડાક પૈસા હોય તો થોડું થોડું ધીમે ધીમે કરીએ એમ, બધું કંઈ એ ક્યારે થાય તો નહીં. હવે ફટાફટ ઘેર જઈએ, બપોર થઈ ગયા છે, ખાવાનું ખાઈએ. એટલા પથ્થર અમારે વેચાય. તો મિત્રો અત્યારે જમવા બેઠી ગયા બપોરે. આ દાળ બનાવીશ ને આમાં બટેટાનું ને સોળાનું ને શાક બનાવ્યું. તો મારા મમ્મી ને મારા પપ્પા ને મારી ભાણેજ તમુ ને હું ને કાજલી ને બધા બેઠી ગયા છે ખાવા. તો ફટાફટ ખાઈ લઈએ. ફ્રીજમાં છાશ આવે લગભગ. દાદા હું છાશ લઈએ ઠંડી ઠંડી. આ દાળ બનાવીશ કે? મને તો કઢી લાગે મમ્મી.
કઢી છે.
કઢી છે કે દાળ છે?
દાળ.
<laughs> આ દાળ પણ કઢી છે એવી બનાવી નાખી. તો છાશ આવી ગઈ છે. તો હવે ફટાફટ થોડુંક જમી લઈએ, ખાઈ લઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે આગળ ઉઠીને આવી ગયા છે વાડીએ. તો આ રેતી છે ને એ રેતી બધી અંદર નાખવાની છે રૂમમાં, અહીંયા કૂતરાને બધા વીખી નાખે એટલા માટે આમથી આમ ગોટી હરતાઈ જાય. તો પપ્પા કહે કે મેં અંદર નાખી દે, મારા બાપુજી કે. તો એ હવે આગળ નાખવાની છે, તો ફટાફટ એને નાખવાનું ચાલુ કરી દે. આંજુ પડી જાય લગભગ એટલી એક ફેરો રેતી છે. ત્રણ જણા છે, મારા મમ્મી, પછી બાપુજી ને હું, ને ત્રણ જણા. ભાઈ તો એ દાડીએ ગયો છે ને કાજલ ઘેર છે, એને પણ મજા નથી એટલા માટે. મારી ટાર્ઝન એ પડી. આ આપણી જ જમીન છે, પેલું રામણતર છે ને ત્યાં સુધી આપણી વાડી છે ને આ પલોટ છે, ઓલો પર રોડ છે ને ત્યાં સુધી. ને આપણી હવેલી બને છે, પણ હવેલી બનાવવામાં થોડીક વાર લાગી. આમ હાંબુ ઓલી કર રોડની ઓલી કર હાંબુ દીવ છે. દીવથી આપણે શું કહેવાય તળ છે, એ તળથી તમે સીધા આવો એટલે પહેલાં મારું જ ઘર આવે. હા આવું મિત્રો થોડીક રેતી હારીને તો હવા નીકળી ગઈ. હા, ગજબનો તડકો લાગે છે, ખાઈ રહ્યો હતો ને પલ્લી ગયો. ઠંડુ પાણી લઈ ગયા તમે? તો મિત્રો અત્યારે ફાઇનલી અમે થોડીક રેતી નાખી દીધી, થોડીક એટલે અડધી રેતી અહીંયા નાખી દીધી, ખૂણામાં ઢેગલો કરી દીધો છે ને અડધી બાકી છે. તો હવે ઘેર જવાનો પ્લાન છે. હવે થાકી ગયો, તાર લુગડા ને બુગડા જો સારી સારી થઈ ગયું આખું, ગરમી ગરમી થઈ ગઈ ને એટલી રેતી બહાર બારી રહેવા દીધી, કેમ કે આ પાણી ટાંકો અહીંયા બનાવવાનું છે ને એટલા માટે આમાં પ્લાસ્ટર કરવા માટે થોડીક રેતી બારી રહેવા દીધી. એ સુકાઈ જાય ને પછી એને સાળી ને આમાં પ્લાસ્ટર કરવાનું થાય.
તો મિત્રો, હવે ફાઇનલ હવે અમે ઘેર જઈએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ટાર્ઝન મમ્મી બેઠી ગયા.
મામા.
હો.
આપણે મેળામાં જવાનું છે.
મેળામાં જવાનું છે? હા, પછી જાય મેળામાં. તો બધા વિડીયો જરાક લાઈક કરી દેજો ને શેર કરી દેજો. તો ચાલો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>